નવરાત્રી પર્વને લઈ ગ્રામ નિર્માણ સમાજ અને પીડીલાઈટ ઇન્ડસ્ટ્રીઝ મુંબઈ દ્વારા ગરબા સ્ટેપ વર્કશોપનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ ટીચરો દ્વારા ગરબા અને સ્ટેપ શીખવવામાં આવ્યા હતા. તો આ તકે ગ્રામ નિર્માણ સમાજના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ઇસ્માઇલભાઈ કલાણીયા સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો તમામ લોકોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. મહુવા શહેરની ગુરુ ગ્લોબલ પ્રી પ્રાઇમરી સ્કૂલ ખાતે રાસ ગરબા સ્ટેપ વર્કશોપનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉત્સાહપૂર્વક મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો હતો.
છું કે ઘણા બધા ફંક્શન અહીંયા બી આપણે બે ત્રણ ફંક્શન આપણે કર્યા છે લગભગ. એટલે કેતકીબેનનો સૌથી મોટો આભાર સૌથી પહેલા તો કે મને આવા નાના નાના ફંક્શન માટે એટલીસ્ટ યાદ કરે છે અને ઘણો બધો એમણે મને સપોર્ટ કર્યો છે. મહુવામાં આવીને એક મોટા બહેનની જેમ એણે મને ગાઈડ કરી છે. દરેક જગ્યાએ એમનો મને સપોર્ટ બહુ સારો રહ્યો છે, બરાબર? તમે અહીંયા બધા આટલા દિવસથી આવો છો, તમે બધા ખૂબ મહેનત કરો છો, ખૂબ તમે બધાનું સારું કરો છો. બટ સોરી, હું ઉપર નથી આવી શકતી. પહેલા એક બે દિવસ તબિયત નહોતું ને, પણ અહીંયા નીચે દરવાજો ખુલ્લો હોય એટલે એક જણને હાજર રહેવું જરૂરી પડે, because બધાનો ટાઈમ અલગ અલગ હોય. પછી વારે ઘડી ઉપર નીચે કરવું આપણાથી પોસિબલ નહીં થાય, એટલા માટે થઈને ટાઈમ નથી આપી શકી. બટ આપણે એક દિવસ બહુ સરસ ગરબાને કદાચ પોસિબલ હોય તો મારી રિક્વેસ્ટ છે કે આપણે આટલું સારું ગ્રુપ છે તો એક દિવસ બધા સાથે કશે ગરબા રમવા જઈએ. આપણે પોતે તો પાર્ટી પ્લોટ હાયર નથી કરી શકતા, બટ એક બધા સાથે તો આપણે એક જગ્યાએ જઈ શકીએ છીએ. તો પોસિબલ હોય તો એક દિવસ એવો ગોઠવજો કે જ્યાં આપણે બધા જઈ શકીએ, બરાબર? સૌથી સરને બી લાઈક મને એમનો બી ખાસો સપોર્ટ છે કે મારે કંઈ બી કન્સર્ન હોય તો હું એમની ઓફિસ જઈને એમને પૂછી શકું છું એટલીસ્ટ. એ છે, સંદીપભાઈ છે, આ બી બી મારા ફેમિલી જેવા છે કે લાઈક ગમે તે અટવાયા હોય, મારા વચ્ચે બી મારે કામ હતું તો સીધા હું પેલા સંદીપભાઈની પાસે ગઈ, સંદીપભાઈ, આ મારે આમ કરવું છે, કેમનું થશે? તો એ બી બસ કાયમ મને બહુ ગાઈડ કરે છે, because unknown સિટીમાં આવીને રહેવું ને એકચ્યુઅલમાં થોડું અઘરું પડે છે, પણ આવા બધા સારા સારા સપોર્ટ મળી જાય સો એના થ્રુ આપણે કહેવાય ને નાવ ચાલી જાય છે આપણી. Thank you.
ગ્રામ નિર્માણ સમાજ સાથે અમે સંકળાયેલા છીએ. મહિલા કુંજ જે સિનિયર સિટીઝન માટેનું ચાલે છે, એનું પહેલાં કેતકી સંચાલન કરતી હતી, હવે એ ગઈ છે, એ મને સોંપીને ગઈ છે.
મહુવા શહેરમાં ગ્રામ નિર્માણ સમાજ અને પીડીલાઈટ ઇન્ડસ્ટ્રીઝ મુંબઈના સહયોગથી શહેરની ગુરુ ગ્લોબલ પ્રી પ્રાઇમરી સ્કૂલ ખાતે રાસ ગરબા સ્ટેપના વર્કશોપનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માનસીબેન અને ભૂમિબેન દ્વારા રાસ ગરબાના નિતનવા અવનવા સ્ટેપ શીખવવામાં આવ્યા હતા. આ રાસ ગરબા સ્ટેપ શીખવાના વર્કશોપમાં મહુવા શહેરની બહેનોએ મોટી સંખ્યામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો.
સૌ પ્રથમ તો શુભ શુભ સાંજ સર્વોને. મારું નામ માનસી છે. તમે બધા હવે તો મને મને લાગે છે બહુ સારી રીતે ઓળખી ગયા છો, એટલા ટાઈમમાં આપણે સાથે ગરબા ને બધું કર્યું. કહેવાય ને કે શીખવાની કોઈ કોઈ દિવસ ઉંમર જ નથી હોતી, તો એની માટે. અને આમ પણ હું તો છેલ્લા છ વર્ષથી શનિ સભાની સભ્ય પણ છું અને લખું છું, તો એક નાનું એવું મારું પંક્તિ રજૂ કરું છું કે ચાલને ફરી જીવનનો એકડો ઘૂંટીએ, કે ચાલને ફરી જીવનનો એકડો ઘૂંટીએ, પાછળ સમૃદ્ધિના શૂન્યો આપોઆપ લાગી જશે, પાછળ સમૃદ્ધિના શૂન્યો આપોઆપ લાગી જશે.
અરે વાહ.
સૌપ્રથમ આપણે આભાર માનીએ ઇસ્માઇલ સરનો, કેતકીબેનનો અને સંદીપભાઈનો કે આપણને આટલી સરસ તક આપી, આપણને આટલું સરસ આપણને એક મોકો આપ્યો કે નહીં ખરેખર તમે બધા મળો અને આ કંઈક નવું શીખીએ આપણે, બરોબર? નહીંતર તો તમે નતા મને ઓળખવાના, નથી હું તમને ઓળખવાની. તો અને બીજો આપણે આભાર માનીએ અમીબેનનો કે જો એમની એમણે આપણને એનું ઘર ના આપ્યું હોત, આપણે એટલા દિવસથી આવીએ છીએ તો પણ એક પણ વાર ઓલવેઝ હંમેશા હેપી ફેસથી આપણું વાર્મ welcome કરે ગમે ત્યારે આપણે આવીએ ત્યારે, બરોબર? અને આપણે એની ટેરેસ યુઝ કરીએ છીએ, તો એમનો પણ એકવાર જોરદાર તાળીઓથી સ્વાગત કરીએ આપણે. ખરેખર તમારા લોકો સાથે એટલા દિવસ કેમ વયા ગયા ખબર જ ન ખબર જ ન પડી અને ખૂબ મજા આવી, ખૂબ જ મજા આવી. Thank you.
તો સરનું thank you અને ખાસ કેતકીબેનનો, અને તમે બધા જે મને મળ્યા પહેલી વાર એટલે મને ખૂબ આનંદ થયો અને મને એવી તક આપી કે તમને બધાને હું સરસ રીતે શીખવાડી શકું. નાના મોટા બધાને જો કાંઈ પણ મારાથી બોલાઈ ગયું હોય તો સોરી, બાકી બસ બધાને મળીને ખૂબ આનંદ થયો અને આવો ને આવો આગળ કામ કાર્ય કરતા રહ્યો એવી મારી શુભેચ્છા.
હું લગભગ દસ બાર વર્ષથી હું ગ્રામ નિર્માણ સમાજમાં હું કોન્ટેક્ટમાં છું. કાંઈ પણ પ્રવૃત્તિઓ હોય, કાંઈ પણ વર્કશોપ કરાવતી હોઉં છું, જજમાં હોઉં છું અને બહુ સરસ બધી પ્રવૃત્તિઓ. આ ગરબા તો પારેખ ભવનમાં બહુ સરસ થતા હતા. અને જેમ કીધું ને કે શીખવાની કોઈ ઉંમર નથી હોતી એમ, આપણે છે ને હંમેશા સ્ટુડન્ટ બનીને રહેવાનું, હંમેશા સ્ટુડન્ટ. આપણે રોટલી વર્ષોથી બનાવતા હોઈએ છીએ, છતાં આપણા છોકરાઓ આવે, આપણી દીકરા દીકરી બનાવતી હોય, આપણી વહુ બનાવતી હોય, એની આગળ કંઈક નવી ટ્રીક હશે કે તમે રોટલીમાં શું કરો છો. હંમેશા આપણે સ્ટુડન્ટ બનીને રહેશું ને તો આપણે લાઈફમાં, આખી લાઈફમાં આપણે ઘણું બધું શીખી શકીશું.
રાસ ગરબા સ્ટેપ વર્કશોપના સમાપન સમારોહમાં ગ્રામ નિર્માણ સમાજના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ઇસ્માઇલભાઈ કલાણિયા, જયશ્રીબેન ભટ્ટ, તિલોત્તમાબેન જોશી, સંદીપભાઈ ભટ્ટ, હિનાબેન રૂપારેલ, મૃદુલાબેન તેમજ મહિલા કુંજ અને શનિ સભાની બહેનોની પણ વિશેષ હાજરી રહી હતી. તમામ બહેનોનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં સ્થળ પર વિશેષ મહેનત જયશ્રીબેન દોશી અને છાયાબેનની રહી હતી. તો સમગ્ર આયોજન અને સંચાલન કેતકીબેન દેસાઈએ અમદાવાદથી કર્યું હતું. તો સહયોગી સંદીપભાઈ ભટ્ટની પણ વિશેષ કામગીરી રહી હતી.
નમસ્કાર, હું કેતકી દેસાઈ, ગ્રામ નિર્માણ સમાજ દ્વારા આયોજિત આ દસ દિવસીય ગરબા સ્ટેપ ક્લાસનો બહેનોનો ખૂબ ઉત્સાહ જોવા મળે છે, જેમાં આજના એક વિશેષ ફંક્શન હેઠળ શ્રી કલાણીયા સાહેબ ઉપસ્થિત છે. સાથી અમારા મહિલા કુંજના બહેનો જે હર હંમેશ અમારી સાથે હોય છે એ જયશ્રીબેન ભટ્ટ, પીલુબેન જોશી, મૃદુલાબેન ઠક્કર, તેમજ હંમેશા સાથ આપનાર હિનાબેન રૂપારેલ, જેઓ આજે આ ફંક્શનમાં હાજર છે. આ ગરબા સ્ટેપ ક્લાસ સ્થળ ગુરુ ગ્લોબલ સ્કૂલ, અમીબેન ચોકસી, તેઓનો પણ વિશેષ સહકાર મળી રહ્યો છે. શીખવાડનાર માનસીબેન અને ભૂમિબેન, બંને બહેનો પોતાના વિશેષ સ્ટેપ દ્વારા બહેનોને રોજ કંઈક ને કંઈક નવું નવું શીખવાડે છે અને બહેનો પણ ખૂબ ઉત્સાહથી શીખી રહ્યા છે. સ્થળ પરના સંચાલનમાં જયશ્રીબેન દોશી, છાયાબેનનો પણ ખૂબ સહકાર મળે છે. હું તો અહીંયા બેસીને ખાલી મગજ ચલાવું છું. સંદીપભાઈનો પણ કોઈ પણ વર્કશોપમાં મને સતત સહકાર મળે છે. આ બધાના સહકાર થકી જ આવા જુદા જુદા કાર્યક્રમો ગોઠવી શકાય છે. આભાર.